નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો આપણે જોઈએ હાલના બ્રેકિંગ સમાચાર. અમને મળતી માહિતી મુજબ જાફરાબાદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં દીપડાનો આતંક. ચિત્રાસર ગામની સીમમાં 7 વર્ષની બાળકી ઉપર દીપડાનો હિચકારી હુમલો. માતા પિતા કપાસ વીણતા સમયે ધોળા દિવસે આ ઘટના બનતા રોષ જોવા મળ્યો. આ ઘટનામાં ચોથુભાઈ બાંભણિયાની પુત્રી ચતુર્ભા, ઉંમર વર્ષ 7, ગળાના ભાગે દીપડાએ ગંભીર ઈજાઓ પહોંચાડી. બાળકીને જાફરાબાદ હોસ્પિટલમાં ખસેડતા મોત થતાં પરિવારમાં શોક. ટીંબી એપીએમસીના ચેરમેન ચેતનભાઈ શિયાળ ઘટના સ્થળે પહોંચ્યા. દીપડાના આતંક વધતા ધારાસભ્ય હીરા સોલંકીએ વન વિભાગને કડક સૂચનાઓ આપી. અવારનવાર દીપડાના હુમલાઓમાં લોકો કેવી રીતે કામ કરી શકે તેવું ધારાસભ્યએ જણાવ્યું.
જય સિયારામ. હમણાં જ મારા ધ્યાન ઉપર આવતા ચિત્રાસરમાં ફરીથી એકવાર જંગલી દીપડાએ 10 વર્ષની દીકરી ઉપર ગંભીર ઈજા પહોંચાડી છે અને તાત્કાલિક જ સરપંચશ્રી અને નાજભાઈનો મને ફોન આવતા અધિકારી સાથે મારી હમણાં વાત થઈ છે અને તાત્કાલિક જ એક પત્ર પણ સરકારશ્રીમાં ધ્યાન પર મૂકવા માટે મેં હમણાં લખવા માટે કહી દીધો છે. અને મારે ખાસ સરકારશ્રીને પણ હવે આ વિનંતી એ જ કરવાની છે કે હવે આવા દીપડાઓને, જ્યાં જંગલી દીપડાઓ થઈ ગયા છે, આ ગામડાઓમાં ઘૂસીને અવારનવાર 15-15 દિવસે બે બે વાર જ્યાં અટેક કરતા હોય, તો હવે આવા દીપડાઓને તાત્કાલિક જ પાંજરે પૂરી અને આ વિસ્તારના બહાર લઈ જવા માટે સરકાર પાસે મેં પણ માંગણી માંગી છે. અને ગામના લોકો પણ ખૂબ ભયભીત છે. ગામમાં રહેવું કે કપાસ વીણવા જવા ન જવા, બાળકો માટે હંમેશા ચિંતા કરવી, આવી બધી વાતો અમારા ધ્યાન ઉપર આવી છે. ત્યારે ગંભીર નોંધ સરકારશ્રી ધ્યાન ઉપર મૂકવા માટે મેં પણ એક પરિપત્ર આજને આજ લખી અને મોકલવા માટે મેં આદેશ આપી દીધો છે. જય સિયારામ.